સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં બે મહિના પહેલા દુષ્કર્મની એક ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ બાદ આરોપી નાસ્તો ફરતો હતો, ત્યારે આરોપી ગ્રામ્ય વિસ્તારમાં કપાસ વીણવાનું કામ કરતા કાપોદ્રા પોલીસે મજૂરનો વેશ ધારણ કરી પાલીતાણાથી આરોપીની ધરપકડ કરી છે. સુરતની કાપોદ્રા પોલીસે દુષ્કર્મના કેસમાં છેલ્લા બે મહિનાથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી નીતિનભાઈ શામજીભાઈ ધામેલિયા વિરુદ્ધ પચીસ નવ બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી સાથે મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી તેના ફોટા પાડી વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તે નાસ્તો ફરતો હતો. આરોપી પોતાનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી સુરતથી ભાગી ગયો હતો, જેથી પોલીસે તેના ગામનું એડ્રેસ શોધ્યું હતું. આરોપી પાલીતાણા ભાવનગર ખાતે હોય ત્યાં તપાસ કરી હતી. પોલીસે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ ટીમને કામે લગાડી પાલીતાણા પોલીસની મદદ લઈ આરોપીની ધરપકડ કરી છે. હાલમાં ગ્રામ્ય વિસ્તારમાં કપાસ વીણવાની સિઝન ચાલુ હોવાથી આરોપીએ મજૂરનો વેશ ધારણ કરી અને મજૂરી કરવાનું કામ કરતો હતો અને છુપાઈને ફરતો હતો, જેથી પોલીસે પણ બે દિવસ મજૂરનો વેશ ધારણ કરી આરોપીને ગામની સીમમાંથી એક ઓરડામાંથી પકડી પાડ્યો હતો. ઓગણત્રીસ વર્ષીય નીતિનની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.